નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે સુરતમાં હાર્ટ એટેકથી માત્ર 24 કલાકમાં બે યુવકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દેશમાં હાર્ટ એટેકના મૃત્યુ પામનારની સંખ્યામાં વધારો થયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે સુરતમાં હાર્ટ એટેકથી 24 કલાકમાં બે યુવકના મોત થયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જો કે 29 વર્ષ યુવક અલથાણ વિસ્તારમાં જીમમાં કસરત કરતા અચાનક બેભાન થઈને ઢળી પડ્યો હતો અને મિત્રો મૃત્યુ પામ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે અન્ય એક કિસ્સામાં પાડેસરામાં 34 વર્ષ યુવકને વોક કરી ઘરે આવ્યો અને અચાનક બેભાન થઈને જતા તેનું મૃત્યુ થયું હતું. બંને મોતનું હાર્ટ એટેકથી થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.